જય હિન્દ, જય ભારત મિત્રો, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. આ વિડીયો છે એની અંદર આપણે ચર્ચા કરશું કે ખેડૂતોને પાક નુકસાન માટે સરકાર દ્વારા સહાય ચૂકવવામાં આવે છે. પાક નુકસાન માટે ખેડૂતોએ કેવી રીતે અરજી કરવાની છે, કયા કયા ડોક્યુમેન્ટ જોશે અને શું પ્રોસેસ છે, એની આપણા વિડીયોની અંદર સંપૂર્ણ ચર્ચા કરવાના છીએ. એ પહેલાં ચેનલની અંદર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મિત્રો, વાત કરીએ તો સરકાર દ્વારા ઘણી બધી યોજનાઓ ચલાવવામાં આવે છે અને સરકારની બધી જ યોજના તમે મારી યોજના પોર્ટલ પરથી જોઈ શકો છો. હવે ખેડૂતોને પાક સહાય માટે શું સહાય કરવામાં આવે છે એના માટે સૌથી પહેલાં તો તમારે યોજનાઓની અંદર જવાનું છે. જેવું તમે યોજનાની અંદર જશો એવું અહીંયા પર તમને જોવા મળશે કે કુદરતી આપત્તિના કારણે થતા પાક નુકસાન માટે ખેડૂતોને સહાય ચાલુ અને નવી બાબતે. કુદરતી આપત્તિના કારણે થતા નુકસાન માટે ખેડૂતોને પાક નુકસાન થાય ત્યારે નુકસાન બાબતનો સર્વે સંબંધિત જિલ્લાના તંત્ર મારફતે કરાવી અને ખેડૂતોને આર્થિક સહાય પણ સમયસર પૂરી પાડવામાં આવે છે. અહીંયા ઉપર તમે જોશો તો અહીંયા ઉપર રેફરન્સ યુઆરએલ આપેલું છે, વધુ માહિતી પણ તમે જોઈ શકો છો. અને આ યોજના ખેડૂત કલ્યાણ અને સહકાર વિભાગ કૃષિ દ્વારા ચલાવવામાં આવે છે. હવે જેવું તમે ન્યૂ યુઆરએલમાં જશો એવું તમારે અહીંયા જોઈ શકો છો કે ભારત સરકારે પીએમ કિસાનના આગામી ડિસેમ્બરના હપ્તા માટે ખેડૂત આઈડીની નોંધણી ફરજિયાત કરી છે. એટલે કે આગામી જે હપ્તો છે ડિસેમ્બરની અંદર આવશે. 30 નવેમ્બર સુધીની અંદર પીએમ કિસાનના લાભાર્થીઓએ ખેડૂત આઈડી કાર્ડ કાઢવું ફરજિયાત છે. પોર્ટલ અને મોબાઈલ એપ્લિકેશન દ્વારા દરેક ગ્રામ પંચાયતની અંદર એની નોંધણી તમે કરી શકશો. ખેડૂતો જાતે પણ પોતાનું એગ્રી આઈડી કાર્ડ કાઢી શકે છે અને વધુ માહિતી માટે રાજ્ય કક્ષાનો સંપર્ક પણ કરી શકો છો. અને અહીંયા ઉપર તમે જોઈ શકો છો કે બધી જ માહિતી આપેલી છે કે તમને પાક સહાય માટે સરકાર દ્વારા કઈ કઈ સહાય છે એ ચૂકવવામાં આવે છે. સ્કીમની અંદર જશો તો બધી જ સ્કીમ આની અંદર આવી જશે. પાક સહાય માટે મિત્રો આપણે વાત કરીએ તો ખેડૂતોએ શું કરવાનું છે, તો સૌથી પહેલાં તો કુદરતી આપત્તિના કારણે થતા પાક નુકસાન માટે ખેડૂતોને સહાય. ત્યારબાદ કુદરતી આપત્તિના કારણે થતા પાક નુકસાન માટે ખેડૂતોને નુકસાન થાય ત્યારે નુકસાન બાબતનો સર્વે સંબંધિત જિલ્લા તંત્ર મારફતે કરાવી અને ખેડૂતને આર્થિક સહાય છે એ સમયસર આપવામાં આવે છે. આના લાભની આપણે વાત કરીએ તો વખતો વખત થતી કુદરતી આપત્તિને ધ્યાનમાં રાખી અને રાજ્ય સરકાર તરફથી નિયત કરેલા ધારાધોરણ પ્રમાણે ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે છે. સહાય અથવા તો પ્રોત્સાહન યોજના છે, આની અંદર ખેડૂતોને આર્થિક સહાય કરવામાં આવે છે.
આ યોજના જે છે એ કૃષિ ખેડૂત કલ્યાણ સહકાર વિભાગ દ્વારા ચલાવવામાં આવે છે. ખેતીની અંદર કોઈ પણ આર્થિક નુકસાન થાય ત્યારે આ સહાય રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવે છે. હવે આની અંદર જનરલ, એસસી, એસટી, ઓબીસી કોઈ પણ ખેડૂત આનો લાભ લઈ શકે છે. શિક્ષણ કોઈ પણ હોય, ત્યારબાદ સામાજિક અને આર્થિક ધોરણ પર કોઈ હોય અને આની અંદર આવક મર્યાદા ધ્યાનમાં લેવામાં નથી આવતી અને આનો લાભ તમામ ખેડૂતોને ગુજરાતની અંદર મળવાપાત્ર છે. આની અંદર જ્યારે તમે અરજી કરો ત્યારે તમારે 7/12નો દાખલો, આધાર કાર્ડ અને બેંક અથવા તો પાસબુકની નકલ અને રદ કરેલો ચેક છે આપવાનો હોય છે. આનું જે એપ્લિકેશન છે તમે ઓનલાઈન કરી શકો છો. ઓનલાઈન ફોર્મ ભરવા માટેની કંઈ જ કિંમત નથી. વિસ્તૃત માહિતી તમે આઈ ખેડૂતની જે વેબસાઇટ છે એ ત્યાંથી તમે લઈ શકો છો. આઈ ખેડૂતની વેબસાઇટ ઉપર તમે આ ફોર્મ ઓનલાઈન ભરવાનું હોય છે. અહીંયા ઉપર તમે જોઈ શકો છો કે અહીંયા પાક નુકસાન ક્રોપ નવી બાબતનું અહીંયા ગુજરાતીની અંદર આખું ગેજેટ્સ પણ આપેલું છે કે આની અંદર ખેડૂતોને આ જે છે વર્ષ 2024 અને 25નું છે કે ખેડૂતોને કઈ કઈ રીતે આની અંદર યોજનાની અંદર લાભ છે એ આપવામાં આવે છે. તો આ આખું કૃષિ મંત્રાલય દ્વારા આખું બહાર પાડવામાં આવ્યું છે કે ખેડૂતોને પાક સહાય માટે સરકાર દ્વારા ખેડૂતોએ જ્યારે અરજી કરે ત્યારે 8/8 તલાટીની વાવેતરનો દાખલો, 7/12 Aadhaar number, mobile number, bank account, સંયુક્ત ખાતાના કિસ્સામાં સંયુક્ત ખાતેદાર પૈકી એક જ ખાતેદાર છે ને લાભ મળવાપાત્ર છે અને બીજા ખાતેદારનો ના વાંધા અંગેનો સંમતિ પત્રક પણ આની અંદર જોઈએ છે. તો આ ફોર્મ તમે આઈ ખેડૂતનું જે પોર્ટલ છે ત્યાંથી કરી શકો છો અને પાક સહાય માટે તમારા પણ જો પાકનું નુકસાન થયું છે તો તમે ઘરે બેઠા જ પાક સહાય માટે અરજી કરી શકો છો. અહીંયા એપ્લાય ઓનલાઈનની અંદર તમે જશો એટલે એક પોર્ટલ છે ઓપન થઈ જશે. અહીંયા જઈ અને તમે તરત જ ફોર્મ ભરી શકો છો. તો આવી રીતે ખેડૂતોને પાક સહાય માટે જ્યારે નુકસાન થયું હોય ત્યારે સરકાર દ્વારા ઘણી બધી સહાય કરવામાં આવે છે. તો મિત્રો, તમને પણ જો પાક સહાય યોજનાનો લાભ જોતો હોય તો આજે જ તમે ફોર્મ છે ભરી શકો છો અને નજીકના કેન્દ્રની અંદર જઈને પણ તમે માહિતી છે એ લઈ શકો છો. તો વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી ચેનલ GovernmentSATHI અને ગવર્મેન્ટ સાથી ન્યૂઝને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો.